તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે આપણે આવી ગયા હતા પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ અને તમે અહીં જોઈ શકો છો કે સ્વદેશી મેળો આયોજન કરવામાં આવ્યું છે. તો હાલો આપણે જઈએ સ્ટોલે ને જાણીએ કે શું શું નવું છે અહીંયા ને આપણે શું શું અહીંથી લેવું જોઈએ, શું ના લેવું જોઈએ. તો આ બધી માહિતી ચાલો આપણે અહીં સ્ટોલેથી માહિતી મેળવીએ. તો આપણે આવી ગયા હતા આ સ્ટોલે. તો આ સ્ટોલે આપણે જાણીએ કે આ બધી વસ્તુ માટીમાંથી બનાવેલી છે અને આ પ્રાચીન તત્વો આપણે જેમ કે જે પ્રાચીન પરંપરા આવે છે તો એની સાથે આ જોડાયેલી છે. તો આપણે અહીં બેનને પૂછીએ કે આ વસ્તુ બધી કઈ રીતે બને અને શું શું આનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો આ વસ્તુ આપણે કઈ રીતે તમે બનાવો?
અમે ચકડા ઉપર બનાવીએ ને આ બધી વસ્તુ હાથેથી જ બનાવે છે મારા હસબન્ડ.
હા, બધી વસ્તુ હાથે જ બનાવવામાં આવે.
હા, ને આ બધી આ છે ગુલાબ છે પૈસાનો, આ દીવા માટે છે, આ જમવા માટે વાટકા છે, પાણી માટે ગ્લાસ, રસોઈ કરવા માટે પાણી ભરવા માટે એ માટલું છે ગોરો પાણી ભરવા 700 રૂપિયા છે.
હા હા, આ શું છે આ? હા, એની શું પ્રાઇસ છે? 700 રૂપિયા. એ ફેન્સી માટલું આવે છે.
ફેન્સી માટલા આવશે. હા.
તો તમે જોઈ શકો છો, જો તમારે ફેન્સી માટલું લેવું હોય તો અહીંયા આવજો આ સ્ટોલે. તો અહીં તમને આ ફેન્સી માટલું પર જોવા મળશે, જેની 700 રૂપિયા પ્રાઇસ રહેશે. આ છે આપણા પ્રાચીન તત્વો, જેમ કે માટીનો જે વાટકા કહીએ આપણે તે, આ ગ્લાસ છે જમવા માટેનો, આ દીવા છે જે તુલસી ક્યારે બધે રાખતા હોય ઈ. ને જો આ રીતે બનાવવામાં આવે છે. અહીંયા હેઠે જે ચાકડો છે કે જેના ઉપર ફરીને આ માટીથી આ બધી વસ્તુ બનાવવામાં આવે છે. તો તમે આ સ્ટોલે આવજો જરૂર, તમારે જો કંઈ વસ્તુ લેવી હોય તો માટીની લગતી. તો ચાલો આ સ્ટોલની શું વિશેષતા છે, અહીંયા શું નવીન છે, આપણે અહીંયા જાણીએ બેન પાસેથી. બેન, તમારું નામ શું છે?
મારું નામ હર્ષાબેન છગનભાઈ ત્રાંબડિયા છે. મારી સંસ્થાનું નામ શ્રી ઉમા ફાઉન્ડેશન છે. હું બધી મહિલાઓને ટ્રેનિંગ આપું છું અને ત્યાર પછી આ હાથે બનાવી અને તેને પગભેર કરવાનું મારું કામ છે. તેના માટે મને 2023માં પણ એવોર્ડ મળેલો હતો અને ગોવા મને 2025માં પણ એવોર્ડ મળશે હમણાં 14 ડિસેમ્બરે.
તો આ બધી વસ્તુ તમે હાથે જ બનાવો છો ને?
હાથે જ બનાવીએ છીએ.
હા, બોલો બોલો.
દીવડા, અગરબત્તી, વાઈટું, પછી આ તોરણ છે, ઈંઢોણી છે, આ જેકેટ છે, પર્સ છે, એ બધું.
હા,
Thank you.
તો આ મોજડી બનાવતા તમને કેટલોક સમય લાગે ને આ શું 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 વસ્તુ જોઈએ?
મોજડી બનાવતા અમને 3 કલાક લાગે છે અને તેમાં અમે કોડી, મિરર અને આભલી એવું બધું અમે અલગ અલગ ભરતકામ કરીએ છીએ.
હા, અલગ અલગ ફરક. તો આ દીવા બનાવવાની શરૂઆત તમે કેટલાક સમય પહેલા ચાલુ કરો છો એમ?
દીવા બનાવવાની અમે શ્રાવણ મહિના પૂરો થાય પછી અમે સ્ટાર્ટ કરીએ છીએ દીવા બનાવવાનું કામ અને એની અંદર અમે મીણ ભરી અને કમ્પ્લીટ રાખીએ છીએ, જેથી કસ્ટમરને ખાલી માચીસથી સ્ટાર્ટ પેટાવવાનું જ રહે છે.
તો જો તમે પણ અહીં આવો છો તો આ સ્ટોલે પણ મુલાકાત લેજો, જરૂરથી લેજો. આ સ્ટોલે પણ કંઈક નવીન નવીન વસ્તુ છે. તો અહીંયા આપણે સ્વદેશી મેળામાં એક ટેડી જોવા મળ્યા છે. તો ચાલો એની પાસે આપણે પૂછીએ કે ક્યાંથી આવ્યા છે અને શું છે. તો ભાઈ, તમારો ફેસ બતાવજો ને, તમે ક્યાંથી આવ્યા છો?
बिहार, बिहार से।
બિહારથી. હા
बिहार से आया हूँ, यहाँ पे नौकरी करता हूँ।
હા
और यहाँ डागला बनने का चांस मिला है मेला में, तो आज डागला बना हूँ।
હા, ડાગલા બને હો. हाँ, हिंदी आता है?
जी जी।
तो गुजराती नहीं आता?
गुजराती नहीं आता।
तो हिंदी में बोलो, कोई बात नहीं है, चलेगा।
क्या बोले, यहाँ पोरबंदर बहुत मस्त मेला लगा है और बहुत यहाँ के लोग अच्छा है।
<laughs> हाँ।
यहाँ धंधा पानी भी बहुत बढ़िया चलता है।
हाँ।
जो जो आए अपना सामान खरीदे, नया नया सब आइटम आया है यहाँ बेचने वाला।
हाँ।
बस दूसरे क्या।
तो आपको मजा आ रहा है पोरबंदर आके?
मजा है, बहुत मजा आता है, बहुत मजा आता है।
बहुत मजा आ रहा है। हाँ। તો ભાઈ જો તમે આવતા હોય સ્વદેશી મેળામાં તો આ ટેડીભાઈને મળજો. જો આ ભાઈને અહીંયા મળજો, અહીંયા જ હશે અહીં સ્વદેશી મેળામાં. તો બધા આવજો ને મળજો, મુલાકાત લેજો. તો મેળામાંથી હું આવી ગયો તો સીધો ઘરે. અને આ મેળાનો ઉદ્દેશ્ય એ જ છે કે તમે ઓનલાઈન ખરીદી ઓછી કરો અને દુકાન અથવા સ્ટોલ છે, રેકડી છે, તમે ગમે તે જગ્યાએથી લ્યો, પણ ઓનલાઈન ખરીદી છે જે એ તમે સાવ ઓછી કરી નાખો, જેથી આપણા જે વેપારી ભાઈઓ છે તે કમાય અને એને પણ ચાલે. આ તમે જે ઓનલાઈન ખરીદી કરો તેનાથી એ લોકોને નુકસાન જાય છે. તે માટે થઈને આ બધું આયોજન કરવામાં આવ્યું છે. અને તમે જાજો, જો પોરબંદરમાં જે રહેતા હોય ત્યાં મુલાકાત લેજો, કારણ કે બહુ મસ્ત આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી. વિડીયો ગમે તો વિડીયોને કરજો લાઇક, ચેનલને કરજો સબસ્ક્રાઈબ અને મળીએ નવા વિડીયોમાં. Bye bye.